3 વર્ષની માસૂમ પર દુષ્કર્મનો પ્રયાસ. કાકાએ ચોકલેટની લાલચ આપી, કાકીએ પણ આ કાંડમાં મદદ કરી હોવાની ફરિયાદ. માથે બુકાની બાંધીને પોલીસ કસ્ટડીમાં ઉભેલો યુવક જગદીશ નાગર છે. જગદીશ નાગરે પોતાની જ સગી ભત્રીજી, જેમની ઉંમર 3 વર્ષ ને 11 મહિનાની છે, તેને ચોકલેટની લાલચ આપી પોતાના રૂમમાં બોલાવી અને દાનત બગાડી અને તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. દુષ્કર્મનો પ્રયાસ કરવાની પણ કોશિશ કરી અને માસૂમ બાળકીના ફોટા વિડીયો મોબાઈલમાં ઉતાર્યા હતા. આ નરાધમ યુવકની પત્ની જ્યોત્સના નાગરે પણ આમાં મદદ કરી હોવાની પોલીસ ફરિયાદમાં અમરેલી જિલ્લાના ખાંભા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. પોલીસે તરત જ આ આરોપીના સગા કાકા જગદીશ નાગરની ધરપકડ કરી લીધી હતી. ખાંભા તાલુકાના નાના બારમાણ ગામે 3 વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા અને દુષ્કર્મનો ગુનો નોંધાતા ધારી ડીવાયએસપી જયવીર ગઢવીએ સમગ્ર શારીરિક અડપલા અને દુષ્કર્મ પ્રયાસ હેઠળ ફરિયાદ નોંધી અને તેને લોકઅપના સળિયા ગણતા કરી દીધો છે.
13/11/2024ના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી, જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે, ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ કલમ તળે ગુનો નોંધાયો?
બીએનએસની કલમ 64(2)(i), 64(2)(f), 65(2), 238B, 351(2) અને પોક્સોની કલમ છે 4, 6, 10, 17 અને એની સાથે IT એક્ટની કલમ 67Bની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
અન્ય મહિલા એક આરોપી છે, એમનો શું આ મામલો છે?
અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશનના આધારે જ નક્કી કરી શકાશે.
હાલ તો આ મામલે સગા કાકાએ પોતાની કુમળી વયની 3 વર્ષની ભત્રીજી પર શારીરિક અડપલા અને દુષ્કર્મના પ્રયાસનો ગુનો નોંધી અને કઈ રીતના આ કૃત્ય કર્યું હતું ને શું કામ કર્યું હતું તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.